યા દેવી સર્વભૂતેષુ મા હે માતું વાણી શક્તિ ભક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજરોજ ડોણ ગામે, જ્યાં માં આયુના ધામે આપણે સૌ ભેગા મળ્યા છીએ, ત્યારે મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા માં આયુના ચરણોમાં હું અહીંથી કોટી કોટી વંદન કરું છું તથા દાદા દેવન દાદાના ચરણોમાં અહીંથી કોટી કોટી વંદન કરું છું. મારા વડીલો, માતાઓ, બહેનો, શરૂઆત કરતા પહેલા માં આયુના ચરણોમાં ફક્ત એક પંક્તિ રજૂ કરીશ. ગાવા ગાવા માડી આયુ તમારા ગીત, હે ગાવા ગાવા મૈયા આયુ તમારા ગીત, ત્યાં તો શબ્દના એ સીમાડા માડી જ્યાં પૂરા થયા રે જી. ગાવા ગાવા માડી આયુ તમારા ગીત, ત્યાં તો શબ્દના સીમાડા માડી જ્યાં પૂરા થયા. સમયને ધ્યાનમાં રાખી જ્યાં સુધી મને ખબર છે અને હું જોઉં છું, આપણે અહીંયા મુંબઈથી આપણા ભાઈ બહેનો વધારે સંખ્યામાં જોવા મળે છે. જ્યાં સુધી મને ખબર છે, મુંબઈમાં તમે કરોડો રૂપિયા ખર્ચી અને તમે તમારા ઘરમાં રહેતા હો છો, પણ એ કરોડોની મોજ મૂકીને તમે જ્યારે તમારા ગામમાં આવો છો ત્યારે એનો આનંદ કંઈક અનેરું હોય છે.
અને માળ ઉપર માળ ચડાવીને તમે ત્યાં રહેતા હો ત્યારે કોઈ જૂની વસ્તુઓ ભૂલાઈ જાય છે એવું મને લાગે છે, જે આપણા વડીલોને ખબર હશે. ઘરની બહારનું આંગણું આજે જોવા નથી મળતું. ઘરની બારે ડેલી ઠક ઠકાવીને માણસ અંદર આવતા, એની જગ્યાએ આજે ડોરબેલ આવી ગયા છે. ઘરની બારે ગોખમાં આપણી માડી, આપણી દાદીમાઓ દીવા કરતી, એ આજે જોવા નથી મળતું. ત્યારે એ બધી વસ્તુઓને યાદ કરતા કવિ મણિભાઈ કપૂરિયાની એક નાનકડી એવી રચના છે, ઝાંપો. એ અહીંથી આ માનો ખોડો છે મારા માટે, મારી કાલી ગેલી વાણીમાં હું રજૂ કરું છું. કવિ જ્યારે કોઈ રચના ગોતવા માટે એક ગામના વગડાથી દૂર જાય છે અને ત્યાં એને કોઈક વેરાન વગડું દેખાય છે અને કવિ ત્યાં એક ઝાંપો હોય છે. કોઈ એક ગામમાં ક્યારેક એક સમયે ગામ કાશ્મીરના કટકા જેવું હશે, પણ ત્યાં હવે ખાલી ફક્ત નિશાનીઓ રહી છે. ત્યાંની દિવાલો ભગત એવી કે આપણે અડીએ ને તો પડી જાય. અને ત્યાં એક ઝાંપો હતો અને ઝાંપાની બાજુમાં થોડીક જગ્યા જ્યાં એક માણસ આડો થઈ અને અંદર પ્રવેશે. એ ઝાંપાની અંદર કવિ પ્રવેશે છે અને ત્યાં કોઈ પાળીઓ ગોતે છે. પહેલાના સમયમાં પાળિયા હતા ને, એના આપણે એના લેખ હોય, એના કોઈ એના ઇતિહાસ હોય, તો કવિ પાળીઓ ગોતે છે, પણ કવિને કોઈ પાળીઓ જડતો નથી. ત્યારે કવિ પાછો વળે છે, ત્યારે ઝાંપામાંથી પાછો જરાક ત્રાસો થઈને બહાર નીકળે છે ને, ત્યારે ઝાંપો એને અડે છે. અને કવિ મણિભાઈ કપૂરિયાની રચના કે ઝાંપો બોલે છે, કવિરાજ સાંભળ, મને કાન માંડ, હું હજી જીવતો છું. ત્યારે કવિ મણિભાઈ કપૂરિયાની રચના એ ઝાંપો શું કહે છે? હેજી ગામને પાદર રાત દી ઉભો, એ હું જીવતો ઝાંપો રે, ગામને પાદર રાત દી ઉભો, હેજી હું જીવતો ઝાંપો રે, કે ઉભા ઉભા મેં તો રાત દી જોયા, હેજી ઉભા ઉભા મેં તો આંખથી જોયા, પૂનને પાપો રે, ગામને પાદર રાત દી ઉભો. એ કવિરાજ, તું મને કાન માંડ, હું હજી જીવતો છું. આ ગામ એક સમયમાં કાશ્મીરના કટકા જેવું હતો, પણ હવે તો ફક્ત નિશાની છે. ત્યારે એ ઝાંપો આગળ કવિને કહે છે કે મેં શું જોયું કવિરાજ? કે સુરવીરોના સબ મેં દીઠા, કરે મોતને મીઠા રે, સુરવીરોના સબ મેં દીઠા, કરે મોતને મીઠા રે, પારકી પીડાએ પ્રાણ લીધા જેણે, પારકી પીડાએ પ્રાણ દીધા એને અંજલિ આપો રે, ગામને પાદર રાત દી ઉભો. એ કવિરાજ, આ ગામના દીકરાઓ જ્યારે નાના હતા ત્યારે આ ઝાંપા મારી પાછળ થપોદા રમતા, મને ઝૂલતા કવિરાજ. અને આ ગામ કાશ્મીરના કટકા જેવું હતું. અને જ્યારે આ ગામની અંદર પંદરસો પંદરસો જેટલું ગૌધન આ ગામની અંદર રહેતું હતું, અઢારે વર્ણના લોકો આ ગામની અંદર રહેતા હતા, પંદરસો જેટલી ગાવડીઓ આ ગામમાં રહેતી. અને જ્યારે કોઈ ચોર બારોટિયાઓ આ ગાયોને વાળવા આવતા ને કવિરાજ, ત્યારે એક વી પચીસ વર્ષનો જુવાન પોતાના ઘોડા ઉપર સવાર થઈ પોતાના ઘોડાની લગામ મોઢામાં રાખી અને પોતાના દફતરમાં બંને તલવારો માંડીને મારા ઉપરથી ટપી ગયો હતો કવિરાજ. ત્યારે એક વખત મને એમ થયું કે જે દીકરો મારા ઉપર ઝૂલતો તો આજે મને ટપીને ગયો છે, પણ જ્યારે એની પીઠ જોઈને કવિરાજ, ત્યારે મને એમ થયું કે આજે મારો યુવાન ગૌધણ માટે રક્ષા કરવા નીકળ્યો છે. અને યુવાન કેવો સાહેબ કે વી પચીસ વર્ષનો યુવાન જેના ત્રણ દિવસ પહેલા ભગત લગ્ન થયેલા, ત્રણ દિવસ પહેલા એના લગ્ન થયેલા, એની આંખમાં હજી શ્રૃંગાર રસ હતું. અને જ્યારે ગૌધણ માટે નીકળ્યો ને સાહેબ, ત્યારે એ શ્રૃંગાર રસમાંથી ક્યારે એની આંખમાં વીર રસના બખિયા ટપાઈ ગયા કવિરાજ, એ ધ્યાનમાં ન રહ્યું નિખિલ સાહેબ. અને જ્યારે એ વી પચીસ વર્ષનો ચારણ બાગડતા ધીમા પર બાગડતા ધીમા પર કરી અને બંને ઘોડા ઉપર સવાર થાય છે, અને કોઈ દેવી પૂજકનો દીકરો જેટલી સ્પીડથી તરબૂચને કાપી નાખે, કોઈ ગરુડ જેટલી સ્પીડથી પોતાનું શિકાર પકડી લે, અને આપણો યમરાજ જેટલી સ્પીડથી આ કરોડો માણસની વચ્ચે કોઈ એક માણસને પકડી લે, એ રીતે જ બંને હાથોથી તલવાર ફરાવતો ફરાવતો જ્યારે બધા બારોટિયાને મારી નાખે છે, ત્યારે ગામમાં ઢોલીઓ હોય છે. ઢોલી વિચારે છે કે અમારાથી તો આ યુદ્ધ થવું શક્ય નથી. ત્યારે ઢોલી પોતાના ઢોલ લે છે અને જેમ ડાકલાની પડ થપથપાટ વાગતી હોય એમ ઢોલીઓ ઢોલ વગાડી અને એ યુવાનને પ્રોત્સાહન આપે છે. અને મંદિરમાં મહારાજ બેઠા છે ત્યારે મહારાજ વિચારે છે કે અમારા ગામનો કોઈ વી પચીસ વર્ષનો યુવાન આજે યુદ્ધના મેદાને ચડ્યો છે, ત્યારે એ પોતાના શ્લોક દ્વારા એ યુવાનને પ્રોત્સાહન આપે છે. અને અઢાર માંથી સોળ જેટલા બારોટિયાને માર્યા પછી બે બારોટિયાઓ ઝાડની પાછળથી ઊભા જ્યારે એના છાતીમાં ભાલા નાખે છે ને કવિરાજ, ત્યારે મારો વી પચીસ વર્ષનો યુવાન ત્યાં શહીદ થાય છે રણ મેદાનમાં. એ શહીદ થયેલા યુવાનમાં જ્યારે ભાલા છાપ્યા હોય છે ત્યારે એના શરીરમાંથી લોહીની ધારા વહે છે અને એનું સબ એનું સબ ભગત જ્યારે એ ઝાંપાની અંદર પ્રવેશ કરે છે અને એના લોહી નીતરતા કપડાં મને અડ્યા છે ને કવિરાજ, એટલે હું હજી જીવતો છું. આગળ સમયને ધ્યાનમાં રાખીને આગળ જ્યારે મણિભાઈ કપુરિયાની કવિતા, મણિભાઈ કપૂરિયા લખે છે, દીકરી માટે આપણે સૌ જાણીએ છીએ કે દીકરી સ્ત્રી સ્ત્રી ભગત એક એવો પાત્ર છે જે પોતાના એક જીવનમાં ચાર પાત્રો ભજવે છે. એનો જન્મ થાય છે ત્યારે તે દીકરીનું પાત્ર ભજવે છે. ભાઈ સાંઈરામ લખે છે કે પારણું જ્યારે પુખ્ત વયનું થાય ને ભગત, ત્યારે ઝૂલકો ઝૂલો બની જાય છે. દીકરી જન્મતા વેત દીકરીનું પાત્ર ભજવે છે, થોડીક મોટી થાય ત્યારે બહેનનું પાત્ર ભજવે છે. એનાથી આગળ ત્રીજું પાત્ર આપણે જોવા જઈએ તો એ પોતાની પોતાના પતિના પત્નીનું પાત્ર ભજવે છે અને સૌથી છેલ્લે એ માનું પાત્ર ભજવે છે. ત્યારે મારો મોબાઈલ કોઈક આપજો ને, ક્યાં ગયો? લિંક તૂટી નથી ને કાંઈ. મણિભાઈ કપૂરી આગળ લખે છે કે ધમહાણું ધીડી ધૂળમાં દીઠી, મને મારતી થાપો રે, ધમહાણું ધીડી ધૂળમાં દીઠી, મને મારતી થાપો રે. ધીડી તમારા કદાચ તમારા માટે નવો શબ્દ હશે, ધીડી એટલે દીકરી. ધમહાણું ધીડી ધૂળમાં દીઠી, મને મારતી થાપો રે, કે ઈરે બેની બાને બાંધીને હાલ્યો એક કેસરી સાફો રે, ગામને પાદર રાત દી ઉભો. કવિરાજ, જ્યારે દસ અને બાર વર્ષની દીકરીઓ મારા આંગણમાં રમતી, મારી પીઠ ઉપર થપોદા રમતી, ત્યારે મેં એમને જોયા છે. અને આજે એ દીકરીને જ્યારે કોઈ કેસરી સાફાવાળો એનો રાજા એનો પતિ લઈ જાય છે ને સાહેબ, અને એ દીકરીની આંખમાંથી જે આંસુ પડે છે ને એ મારા ઉપર પડ્યા છે કવિરાજ, માટે હું હજી જીવું છું. દીકરી પાત્ર એવું છે સાહેબ. છેલ્લી બે મિનિટનો એક પ્રસંગ મને યાદ આવે છે. એક ગામડું ગામ, એમાં એક દીકરી જેની માતા નથી. ફક્ત બે મિનિટ આપને લઈશ, બહુ મજા આવશે. ગામડું ગામ, વી બાવી વર્ષની દીકરી જેની માતા નથી, એના પિતાએ એને માતાનું પ્રેમ આપ્યું છે, પિતાનું પ્રેમ આપ્યું છે, દાદાનું પ્રેમ આપ્યું છે, દાદીનું પ્રેમ આપ્યું છે. જે કયો એ દીકરી માટે એનો બાપ છે.
અને આજે સમય એવો આવ્યો છે કે દીકરીની ઉંમર થઈ ગઈ છે અને દીકરીનો બાપ એના લગ્ન કરાવે છે. દીકરી સાસરે જાય છે. ટૂંકમાં પ્રસંગ લઈ લો. દીકરી સાસરે જાય છે, બે ત્રણ મહિનાનો સમય નીકળી ગયો હોય છે. બે ત્રણ મહિના બાદ તમે તમારા પિયરે પાછા આવો ને, એટલે દીકરી પાછી આવે છે અને બંને જમણવાર પતાવી અને દીકરી અને બાપ બેઠા હોય છે. ત્યારે બાપ એટલું પૂછે છે કે દીકરી, તારા સાસરિયામાં બધું બરાબર? ત્યારે દીકરીની આંખ ભીની થઈ જાય છે, દીકરીની આંખના ખૂણા ભીના થઈ જાય છે અને દીકરી કહે છે કે જી પિતાજી, બધું બરાબર. ત્યારે બાપનું હૃદય છે ને સાહેબ, એ તો જેને વળાવી હોય એ એને જ ખબર હોય. ત્યારે બાપ કહે છે કે ના દીકરી, તારી આંખમાં આંસુ છે, તને કાંઈક તકલીફ છે. ત્યારે દીકરી કહે છે કે બાપ, હું આજે તમારા ઘરે પહેલી વાર અને છેલ્લી વાર આવી છું. અરે ના મારી માં, તારે આવું ન બોલાય. ત્યારે દીકરી કહે છે કે પિતાજી માફ કરશો, પણ મારું સાસરિયું બહુ જ ખરાબ છે, મારી સાસુ બહુ ખરાબ છે, મને બહુ ત્રાસ આપે છે, હું જીવી નથી શકતી બાપ, અને હું ખાનદાની બાપની દીકરી છું, હું તમારા ઘરે પાછી ના આવું, હું મૃત્યુને ભેટી લઉં પણ તમારા ઘરે પાછી ના આવું. ત્યારે બાપ એ બાપ દીકરીને કહે છે કે બેટા, હું તને મરતો ન જોઈ શકું, તારો બાપ હજી જીવે છે, તું એક કામ કર. દીકરી કહે છે કે જી બાપ, હુકમ કરો. ત્યારે બાપ કહે છે કે હું તને એક દવા આપું છું સાઠ દિવસની, એ તું તારી સાસુને જમવામાં કે દૂધમાં કે ગમે એમાં ભેળીને આપી દેજે. પચાસ દિવસ સુધી તું આ દવા આપતી રહેજે, તારી સાસુ પચાસ દિવસ પછી માંદી પડશે, દસ દિવસ માંદી રહેશે અને સાઠમા દિવસે મૃત્યુ પામશે. એટલે કોઈને ખબર નહીં પડે કે તા બધાને એમ લાગશે કે તમારા સાસુ બીમાર હતા અને એમનું મૃત્યુ થયું. દીકરી કહે છે જી પિતાજી. દીકરી સાસરે પાછી જાય છે. જેવી રીતે પિતાજીએ કહ્યું હતું એવી રીતના દરરોજ એને દવા આપતી રહે છે. પણ બાપની એક શરત હતી. એ શરત શું હતી કે બાપે કીધું હતું કે બેટા, આ દવા તને સાઠ દિવસ આપવાની છે, હવે તારી સાસુ તારી પાસે ફક્ત સાઠ દિવસ છે, તો તારી સાસુનું તને તારી માની જેમ ધ્યાન રાખવાનું છે. એ તને મેણા ટોણા મારે કે તને સંભળાવે કે તને મારે, પણ તને એને રાતે પગ દબાવી દેવાના, તને એની ખૂબ સેવા કરવાની. એ તને ભલે ગમે એટલું ખરાબ કે, પણ તને એના સારું રાખવાનું. દીકરી કહે છે ભલે. દસ દિવસ નીકળ્યા, વીસ દિવસ નીકળ્યા. દીકરી સાસુ પ્રત્યે એટલો પ્રેમ બતાવે છે કે દીકરીને મનમાં ખબર છે કે મારા સાસુ સાઠ દિવસ છે, પછી તો વેલિડિટી પૂરી થઈ જશે, એટલે ખૂબ પ્રેમ આપે છે. અને સાસુનો સ્વભાવ કેવો સાહેબ કે બાજુના પડોશીના ઘરે જાય એટલે એમ કહે કે મારી મારી જે દીકરાની વહુ છે એને કાંઈ કામ આવડતું નથી, આમ છે તેમ છે. અને જ્યારે એ દીકરી એ બાજુના ઘરે જાય અને એની સાસુની જે મિત્રો હોય ને એ બધી એને એમ કહે કે તમા તારી સાસુ તો આમ કહે છે કે તને કાંઈ ખાવાનું બનાવતા નથી આવડતું, તું કોઈ સેવા નથી કરતી. ત્યારે દીકરી શું કહે? ના માં, મારી સાસુના મનમાં એવું કાંઈ ન હોય, એ તો મારી માં સમાન છે, તમે એમના વિશે એવું કાંઈ ન બોલો, એમના હૃદયમાં કાંઈ નથી હોતું. જ્યારે દસ દિવસ આ વાત ગામની બધી બાયું સાંભળે છે અને વીસ દિવસ બાદ જ્યારે એ સાસુ પાછી પડોશીઓના ઘરે જઈને જ્યારે એની દીકરીના દીકરાની દીકરી જે પત્ની છે એના જે કવખાણ કરે કે મારી આપણા દીકરાની વહુ આવી રીતના કરે છે, ત્યારે ગામની બધી બાઈઓ એમને કહે કે માડી તમે શું કામ શું કામ તમે ખોટું બોલો છો? તમારી વહુ તો ભગવાનના રૂપ જેવી છે, તમારી બધી સેવા કરે છે, તમારા પગ દબાવી આપે છે. રાતે સાસુ સૂતા હોય ને ત્યારે ઈ વહુ જાય અને એમના પગ દબાવે, દો માડી તમારા પગ દબાવી દઉં. ત્યારે સાસુ લાત મારે કે તું મારા પગ ન દબાવ, તું મારી બાજુમાં ના આવ. તોય દીકરી માના પગ દબાવે, ના માં તમે મારા મા સમાન છો, તમારા મનમાં એવું કાંઈ ન હોય. જ્યારે ત્રીસેક દિવસનો સમયગાળો ભગત વીતી ગયો છે અને પછી સાસુની આંખ ખુલે છે કે મારી વહુ આખો દિવસ મારી સેવા કરે છે, હું એને ગમે એટલું ખરાબ કહું પણ એ મને ક્યારે ખરાબ નથી કહેતી. ત્યારે આખી સવાર આખી રાત એ સાસુ રોઈને કાઢે છે અને એને અનુભવ થાય છે કે ના, મારી વહુ મારા માટે બધું જ છે. ત્યારે સવારનો જેવો સૂરજ ઉગે છે એટલે એ સાસુમાં પોતાની વહુના કક્ષમાં જાય છે અને ભેટીને રડી પડે છે કે દીકરી મને માફ કરજે, મારી ભૂલ છે, તું મારા માટે બધું જ છો, પણ હું તને ક્યારે સમજી નથી શકી. મેં તારા ઘણા મેણા ટોળા પડોશમાં કર્યા છે, એના માટે મને માફ કરજે દીકરી. અને બંને દીકરી અને સાસુ બંને ભેટીને ભગત રડે છે. ચાલીસ દિવસનો સમય વીતી ગયો છે, દીકરી ફરીથી પોતાના પિયરમાં પાછી જાય છે અને દોટ દઈને બાપને ભેટીને રડે છે અને કહે છે કે બાપ તમે ગમે ઈ કરો પણ મને મારી સાસુ નથી ખોવી. મારી સાસુના સ્વભાવમાં ઘણો પરિવર્તન આવી ગયો છે, જેટલું હું એમને રાખું છું એનાથી વિશેષ ઈ રાખે છે. હવે મારી સાસુને કાંઈ થવું ન જોઈએ, તમે દવાનો કોઈક ઈલાજ બતાવો. ત્યારે એ ગરીબ બાપ, એ ગામડાનો બાપ જવાબ આપે છે કે દીકરી હું તારો બાપ છું, હું તારા પરિવારમાં કોઈને મારું એવી મારી ક્યારે નીતિ નથી હોતી. ત્યારે ઈ વહુ જવાબ આપે છે દીકરી બાપને કે બાપ તમે જે દવા આપી છે હવે ચાલીસ દિવસનો સમય વીતી ગયો છે, વીસ દિવસમાં મારી સાસુનું મૃત્યુ થશે. ત્યારે ગામડાના બાપનો જવાબ સાહેબ સાંભળજો કે દીકરી એ તો તારા તને શીખવાડવા માટે મેં દવા આપી હતી, બાકી એમાં કોઈ ઝેર નથી કે એમાં કોઈ મારવાની દવા નથી, એ તો શક્તિની દવા છે. ફક્ત ફક્ત ને ફક્ત તને સમજાવવાની જરૂર હતી કે તું તારી સાસુને મા સમાન ગણીશ, એને પ્રેમ આપીશ, એનું બધું કામ કરીશ, એ જે કે એમાં તું તારો રાજીપો વ્યક્ત કરીશ તો તારી સાસુ પણ તારા મા સમાન છે.
અને બાપ અને દીકરી બંને ભેટીને રડે છે સાહેબ. ત્યારે આ આપણા ગામડાના સંસ્કારો છે. કહેવાનો ભાવાર્થ કે આજના જમાનામાં ઘણા બધા ઝઘડાઓ થતા હોય, પણ જેમ રમેશભાઈએ કીધું એમ કે તમે તમારી સાસુને જ્યારે મા સમાન ગણો છો ત્યારે તમારા સાસુનો અને તમારો પ્રેમ અખૂટ હોય છે. છેલ્લે સમયના અભાવે આયુ માતા માટે એક કડી ગાઈ લઉં. ઉસ્તાદે કીધું ગાજો, મેં કીધું બધા ભજી વિંદા છડ્યો, પણ એકડી કડી ગાઈ છડ્યું. મારી પ્રિય રચના અને મારી શું કહેવાય ફરમાઈશ છે. હે તારી ભક્તિનો ભેખ મેં તો લીધો ભવાની માં, ચરણ કમળમાં રાખજો. હે તારી ભક્તિનો ભેખ મેં તો લીધો આયુ માં, ચરણ કમળમાં રાખજો. હે મેં તો માયાનો છોડ્યો છે કેડો, હે મને લાગ્યો આયુમાં તારો નેડો. હે મેં તો માયાનો છોડ્યો છે કેડો, મને લાગ્યો આયુમાં તારો નેડો. હે મને હે મને જોગમણી રોજ રોજ કે જો ભવાની માં, ચરણ કમળમાં રાખજે. હે પ્રેમ રાખીને આંખમાં તું લેજે, હારે પ્રેમ રાખીને આંખમાં તું લેજે, મુજ છાયે પ્રકોપથી રેજે. હે મને હે મને હે મને આયુમાં સંતો એ માર્ગ ચીંધ્યો ભવાની માં, સંતો એ માર્ગ ચીંધ્યો ભવાની માં, ચરણ કમળમાં રાખજો. મને સંતો એ માર્ગ ચીંધ્યો ભવાની માં, ચરણ કમળમાં રાખજો. તારી ભક્તિનો ભેખ મેં તો લીધો ભવાની માં, ચરણ કમળમાં રાખજે. માં ચરણ કમળમાં રાખજે, માં ચરણ.
કમળમાં રાખજે, આયુના ચરણ કમળમાં રાખજે. બોલીએ શ્રી આયુ માત કી જય. આપ સૌએ મને આટલા પ્રેમથી સાંભળ્યું એ બદલ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.